ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડના પાઉચ તથા નાની બોટલો સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર જિલ્લાની Gariyadhar police ટીમ. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ તથા જિલ્લા પોલીસ અધિરક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિરક્ષક મિહિર બારૈયા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન કે વિઝુડા સાહેબે દારૂ જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય, જે અનુસંધાને Gariyadhar police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન કે વિઝુડા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ Gariyadhar police સ્ટેશનના સ્ટાફ માણસો પેટ્રોલિંગ હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ મકવાણાએ બાતમી હકીકત મળેલ કે હિતેશભાઈ કાળુભાઈ કંટારિયા, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ, રહેવાસી રતનવાવ રોડ, ગારિયાધાર, જિલ્લો ભાવનગરવાળા પોતાના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઉતારી ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે તેવી બાતમી હકીકત મળતા સદરુ જગ્યાએ રેડ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની કંપની સીલપેક નાની બોટલો તથા પાઉચ એકસો એંસી એમએલ નંગ બસો બાવન મળી કે જેની કુલ કિંમત રૂપિયા પચીસ હજાર બસો સહિત કુલ કિંમત ત્રીસ હજાર બસોના મુદ્દા માલ સાથે હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ પ્રોબેશનની અલગ અલગ કલમો હેઠળ Gariyadhar police સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં police inspector N K Vijuda સાહેબ, head constable M K Makwana, police constable Dilipbhai Khachar, police constable Shaktisinh Sarvaiya, police constable Rajubhai Vaghela વગેરે જોડાયા હતા. Reporter Ashwin Kansagara, Gariyadhar, A M P news India.